और अब बिहार में मेरे नाम पर राजनीति कर रहे हो। तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो। तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो। राजनीति के नाम पर कितना गिरोगे?
ચૂંટણી આવતાની સાથે જ દરેક પક્ષ, દરેક નેતા એટલા હદ સુધી નિમ્ન કક્ષાના કામ કરે છે, જે વિચારીને આપણને એવું લાગે કે કોઈની લાગણી સાથે રમીને આ બધા રાજકારણીઓને શું મળતું હશે. બિહારમાં થોડાક દિવસ પહેલા જે આપણા દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, તેમની માતા પર જે ટીકા ટિપ્પણી કરવામાં આવી એ સૌ કોઈએ સાંભળી છે. બિહારથી આ મુદ્દો ચાલુ થયો અને હવે ક્યાંક ને ક્યાંક બિહાર કોંગ્રેસે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાનો અને એમનો એક એઆઈ વિડીયો પોસ્ટ કર્યો છે, જે પોસ્ટ કરતાની સાથે ખળભળાટ મચી જવા પામ્યો છે. ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે ખૂબ જ ઉકળાયા છે. સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે નેતાઓ ચૂંટણી આવે ત્યારે ભૂલી જતા હોય છે, એમને ભાન નથી રહેતું કે ભાઈ કઈ જગ્યાએ આપણે કેટલું ક્યાં કરવું જોઈએ. કોઈની માતા સુધી જવું એ ખૂબ અયોગ્ય વસ્તુ છે. અને હું એવું નથી કહેતી કે ભારતીય જનતા પાર્ટીની હું વાહવાહી નથી કરતી, પરંતુ આપણે એ વસ્તુ જોઈ છે કે ચૂંટણી આવતાની સાથે આક્ષેપ પ્રત્યાક્ષેપ, ટીપા ટિપ્પણી, આક્ષેપ થાય છે. એ આમ આદમી પાર્ટી પણ કરે છે, ભારતીય જનતા પાર્ટી કરે છે અને કોંગ્રેસે કરે છે, બધા જ કરે છે. પણ આ કોઈની લાગણી સાથે રમવું એ યોગ્ય નથી. વાત કંઈક એ પ્રકારની છે કે બિહારની ચૂંટણીમાં પીએમની માતા પર જે ટિપ્પણી કરવામાં આવી, જાહેરમાં જે અભદ્ર ભાષા પીએમ મોદી છે તેમના માતા હીરાબા ઉપર કરવામાં આવી, એ ખૂબ અયોગ્ય વસ્તુ હતી. તેના પર આક્રોશ વ્યક્ત કર્યો અને હવે તો વાત એટલા સુધી આવી ગઈ કે એઆઈ વિડીયો જનરેટ કરવામાં આવ્યો છે. એઆઈ વિડીયોમાં નરેન્દ્ર મોદી જેવા એક વ્યક્તિ છે અને હીરાબા જે એમના માતાશ્રી છે એમના જેવા એક મહિલા ત્યાં પોર્ટ્રે કરવામાં આવ્યા છે અને હવે કોંગ્રેસે હદ કરી હોય તેવું લાગી રહ્યું છે. જુઓ, આ વિડીયો એઆઈ જનરેટેડ છે અને તેમાં શું બતાવવામાં આવી રહ્યું છે. આ સાથે એવું પણ કહી દઈએ કે આ જે વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે એના લખાણમાં એવું પણ લખ્યું છે કે સાહેબના સપનામાં આવ્યા માં, જુઓ રસપ્રદ સંવાદ. આ સંવાદ તમે જુઓ એટલે તમને પણ ખબર પડી જશે કે નેતાઓ ક્યાં સુધી જઈ શકે છે.
आज की वोट चोरी डन हो गए, अब जाता हूं सोने।
अरे बेटा, पहले तो तुमने मुझे नोटबंदी की लंबी लाइनों में खड़ा किया, तूने मेरे पैर धोने का रील बनवाया और अब बिहार में मेरे नाम पर राजनीति कर रहे हो। तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो। तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो। राजनीति के नाम पर कितना गिरोगे?
हाँ?